આ તરફ અમદાવાદના વેજલપુરમાં ફાયરિંગમાં એક યુવકનું મોત થઈ ગયું. બે વ્યક્તિ હથિયાર સાથે મજાક કરતા ફાયરિંગ થયું હતું. મજાક કરતા ફાયરિંગ થયું હોવાની માહિતી સામે આવી છે. અમદાવાદના વેજલપુરનો આ બનાવ છે. ફાયરિંગ કરતા એક વ્યક્તિનું મોત થયું છે. જિગ્નેશ પટેલ આ અંગે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, ફાયરિંગનો મામલો સામે આવે છે, એક વ્યક્તિનું મોત થયું છે, શું છે વધુ વિગતો?
અંકિત, વાત કરવામાં આવે તો બનાવ અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલી રૂપેશ પાર્ક સોસાયટીનો છે કે જ્યાં દિગ્વિજય ઉર્ફે ભોલા રાજપૂત નામનો જે 36 વર્ષીય યુવક છે તે પોતાના આ નવનિર્મિત જે નવું મકાન છે ત્યાં પોતાના મિત્ર સાથે બેઠો હતો અને ગઈકાલે રાત્રે તેણે પોતાની જે લાયસન્સવાળી જે રિવોલ્વર હતી તે રિવોલ્વર વડે મસ્તી કરતા, એટલે કે કહી શકાય કે સ્ટન્ટ કરતા કરતા તેણે બે વખત પોતાના માથા પર ફાયરિંગનો પ્રયાસ કર્યો હતો અને ત્યારે જ્યારે ત્રીજી વખત તેને પ્રયાસ કર્યો ત્યારે તેના અંદર જે રહેલી જે કારતૂસ હતી તે તેના ફાયરિંગ થઈ અને તેના માથાના ભાગે ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે જ્યારે આ અંગે તપાસ હાથ ધરી ત્યારે હકીકત સામે આવી કે ગઈકાલે રાત્રે જે સમયે બનાવ બન્યો તે સમયે જે દિગ્વિજય ઉર્ફે ભોલો રાજપૂત તથા તેની એક મહિલા મિત્ર અને તેનો ડ્રાઈવર એ ત્રણ જણા અહીંયા હાજર હતા અને તે જ સમયે આ બનાવ બન્યો હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું છે. બીજી તરફ જ્યારે ભોલા રાજપૂત એટલે કે દિગ્વિજય ઉર્ફે ભોલા રાજપૂતની જ્યારે તપાસ શરૂ કરી ત્યારે તે કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું પણ પોલીસની સામે આવ્યું છે. તે જમીન લે વેચનું કામ કરતો હતો અને પોતાના પાસે જે લાયસન્સવાળી રિવોલ્વર હતી તેના વડે જ આ બનાવ બન્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવી રહ્યું છે. સાથે જ કેટલાક સૂત્રોનું કહેવું માનીએ તો અગાઉ તે કોલ સેન્ટરના વ્યવસાય સાથે પણ જોડાયેલો હોવાની હકીકત સામે આવી રહી છે. જોકે તે અંગે હજી પોલીસ તપાસ કરી રહી છે અને સાથે તે અન્ય કોના કોના સાથે કોલ સેન્ટરના વ્યવસાયમાં જોડાયો હતો તે મામલે પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
જી
જ્યારે બનાવ બન્યો ત્યારે જે હાજર લોકો હતા તેને જ પોલીસને જાણ કરી હતી અને વેજલપુર પોલીસે આ અંગે અકસ્માતે મોતનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
જી
સાથે જે રિવોલ્વર છે તે પણ કબજે લેવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.